દીવમાં એક રહેણાંક મકાનમાં સ્લેબ પડતા ઘરને નુકસાન, સદનસીબે મોટી દુર્ઘટના અટકી. દીવ ઘોડિયા શેરી પ્રણામી મંદિરની સામે મુકેશભાઈ ઠાણના 2 માળના મકાનમાં સાંજના સમયે ઉપરનો સ્લેબ અચાનક પડ્યો અને નીચેના રૂમના સ્લેબમાં પડતા બંને સ્લેબ ધડામ કરતા પડ્યા. સદનસીબે બે બાળકો બાજુના રૂમમાં હતા, તેથી તેનો આબાદ બચાવ થયો અને મકાન માલિક મુકેશભાઈ અને તેની પત્ની ઉના ગયેલા હોવાથી મોટી દુર્ઘટના ટળી. આ સ્લેબ ત્યારે જ પડ્યો ત્યારે ઘરમાં કોઈ નહોતા. આ દુર્ઘટના બનતા આસપાસના લોકો એકત્ર થયા અને મકાનની આસપાસ જવાની મનાઈ ફરમાવતા.